મારું નામ જોશી વિજય સવજીભાઈ. અમે ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરીએ છીએ. અમે આજે મેગ્નેટિક મોટર જે આનું નામ કૃપાલ આંદોલન.
મારું નામ અનગરિયા કૃપાલ દેવજીભાઈ છે. હું ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરું છું. આજે અમે મેગ્નેટિક મોટરનું નિર્માણ કરેલ છે.
આ મેગ્નેટિક મોટર એ બે ચુંબક, ટોટલ ચાર ચુંબકમાં વડે જોડાયેલી છે, જેમાં આ બે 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 ચુંબકો સમાન ધ્રુવના છે, જેથી એમના વચ્ચે અપાકર્ષણ થાય છે અને જેના કારણે વિદ્યુત નિર્માણ થાય છે.
ફ્રી એનર્જી જનરેટ થશે, મોટર કરશે.
મારું નામ કાજી ગુલામ મુસ્તુફા છે. હું ધોરણ 9 એમાં અભ્યાસ કરું છું. આજે મેં આ પવનચક્કી બનાવી છે.
મારું નામ આગવાણી યાસીન છે. મેં આ ઓબ્લિક સ્પીડ બ્રેકર બનાવેલું છે આના પર.
મારું નામ માણિયા કરણ છે. હું 10 બીમાં અભ્યાસ કરું છું.
અમે આ ઓબ્લિક સ્પીડ બ્રેકર બનાવેલું છે, જેમાં જો ગાડી ધીમે ધીમે જશે તો કંઈ અસર નહીં થાય, જો સ્પીડમાં જશે તો ઝટકો આવશે. નોર્મલ સ્પીડ બ્રેકરની ઘણે કામ કરશે અને ધીમે ધીમે ગઈ તો કંઈ અસર નહીં થાય, જો સ્પીડમાં જઈ તો એ ઝટકો આવશે.
મારું નામ ઘાટીલિયા વિજય રમેશભાઈ છે. હું ધોરણ 9 એમાં અભ્યાસ કરું છું. આજે મેં ઇલેક્ટ્રિક મોટર બનાવ્યું છે, તે કેવી રીતે વર્કિંગ કરે એ હું તમને બતાવીશ.